ભાવનગર શહેર નજીક આવેલ કરદેજ પાસે કોમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયો છે, જ્યાં હાલ કોમર્શિયલ વાહનોનું ફિટનેસ ચેકિંગ કરી અને વાહનના વિવિધ ટેસ્ટ કરી સરકાર માન્ય સર્ટિફિકેટ આપી વાહનોને રોડ પર ચલાવવા મંજૂરી આપવામાં આવે છે, જેનાથી વાહન ચાલકો અને જાહેર જનતાને ખૂબ ફાયદો થાય છે. ભાવનગર શહેર નજીક આવેલા કરદેજ રોડ પર સરકાર માન્ય કોમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ કરાયો હતો. આશરે એક વર્ષ પહેલા આ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયા બાદ 4000થી વધુ કોમર્શિયલ વાહનનું ફિટનેસ ચેકિંગ અહીંયા કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના 90% વાહનો શ્રીજી ફિટનેસ સેન્ટર ખાતે પ્રારંભ થયો છે, જેમાં ભાવનગરમાં વ્હીકલ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થતાં વાહન ચાલકોને અનેક ફાયદાઓ અને સમયની બચત થાય છે. વાહન માલિકો પોતાના વાહનના ફિટનેસ અંગે રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ અનુકૂળ દિવસે વાહન ફિટનેસ રિન્યુઅલ માટે બુક કરી શકે છે, જે ફિટનેસ ટેસ્ટ કરવા માટે માત્ર 45થી 60 મિનિટનો સમય લાગે છે, જ્યારે કોમર્શિયલ વાહનોમાં 8 વર્ષ સુધી દર 2 વર્ષે અને ત્યારબાદ દર વર્ષે પોતાના વાહનોની ફિટનેસ ચેક કરાવવાની હોય છે, જેમાંથી અનેક ફાયદા વાહન ચાલકોને થાય છે, સાથે લોકોને પણ પ્રદૂષણ સહિતની અનેક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. સમગ્ર દેશમાંથી કોઈપણ વિસ્તારનું વાહન દેશના કોઈપણ વ્હીકલ ફિટનેસ સેન્ટરમાં વાહન માલિક પોતાના કોઈપણ વાહનનું ફિટનેસ ચેક કરાવી શકે છે. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
મારું નામ હરદેવસિંહ રાણા છે. શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર ધરાવીએ છીએ અમે કરદેજ, ભાવનગર જિલ્લામાં અને છેલ્લા 6 મહિનાથી ફિટનેસ સેન્ટર કાર્યરત છે. દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ લાઇક રિક્ષાથી લઈને ટ્રેલર સુધીના બધા ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થાય છે. વાહન ચેક થાય છે. વાહન ચેક કરવામાં 15થી લઈને 45 મિનિટ સુધીનો ટાઈમ જોવે છે. જેટલું વ્હીકલ ફિટ એટલું ઝડપથી એનું ફિટનેસ થઈ જાય છે.